તો કેમ છો બધા? નમસ્તે નમસ્તે મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું મારી આ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે જોઈશું કે હમણાં થોડા ટાઈમથી એસઆઈ એસઆઈઆરનું ફોર્મ BLO ઘરે ઘરે આપવા માટે આવે છે, ચૂંટણી પંચવાળું. તો એ ફોર્મ સારી રીતે ભરીને બીએલઓને પરત કરવાનું હોય છે. જો અત્યાર લગીન તમે પરત ના કર્યું તો જલ્દીથી પરત કરી દેજો. ત્યારબાદ BLO તેને ઓનલાઈન સબમિટ કરવાનું કામ બીએલઓનું હોય છે. તો તમારું ફોર્મ ઓનલાઈન સબમિટ થયું કે નહીં તે કેવી રીતે ચેક કરવું તે આજના આપણે આ વિડીયોમાં જાણીશું કે તમારું એસઆઈઆરનું ફોર્મ ઓનલાઈન અપલોડ થયું કે હજી બાકી છે. તો એના માટે તમારે તમારા મોબાઈલ કે લેપટોપમાં કોઈપણ બ્રાઉઝરમાં વોટ્સ વોટર્સની ઓફિશિયલી વેબસાઇટ ઓપન કરવાની રહેશે. ચાલો, એ આપણે કરી દઈએ. અહીંયા સર્ચ કરવાનું છે વોટર્સ ડોટ ઈસીઆઈ. એક minute, voters dot dot E C I આ રીતના આવી જશે. એની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી દીધી છે, તેનાથી પણ તમે સર્ચ કરી શકો છો. પહેલાં એના પર ક્લિક કરવાનું રહેશે. જેવા તમે ક્લિક કરશો એટલે આ રીતના આવશે. મેં લેપટોપમાં ખોલ્યું છે એટલે આ રીતના આવે છે. તમે મોબાઈલમાં ખોલશો તો આટલું જ આવશે. નીચે કરશો તો સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન SIR બે હજાર છવ્વીસ, એમાં ફિલ ઇન્યુમરેશન ફોર્મ, એના પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા તમારે તમારા મોબાઈલથી લોગિન કરવાનું રહેશે. ત્યારબાદ કેપ્ચા નાખવાના રહેશે. કેપ્ચા નાખો એટલે રિક્વેસ્ટ ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે. તમારા જે નંબર આપ્યો છે એના પર ઓટીપી આવશે. વેરીફાઈને લોગિન કરી લેવાનું રહેશે. આટલું કર્યા બાદ ફિલ આના પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારું સિલેક્ટ સોરી સ્ટેટ સિલેક્ટ કરવાનું રહેશે. સ્ટેટ સિલેક્ટ કરો એટલે અહીંયા તમારે તમારો જે ચૂંટણી કાર્ડ નંબર એટલે કે ઇલેક્શન કાર્ડ નંબર છે એ નાખવાનો રહેશે. તો ચાલો, હું મારો નંબર નાખી દઉં છું.
આટલું કર્યા બાદ તમારે અહીંયા સર્ચ કરવાનું રહેશે. સર્ચ કરીએ એટલે "Your form has been already been submitted, for detail contact your B L O", એટલે કે મારું ફોર્મ સબમિટ થઈ ગયું છે. જો આના સિવાય બીજું કંઈ લખેલું આવે તો એનો મતલબ એવું જ છે કે તમારું ફોર્મ હજુ લગીને સબમિટ થયું નથી. કેમ કે એક બીએલઓ એક બીએલઓ પાસે એક આખા ગામની એ હોય છે, તો એ લોકોને કેવું અપડેટ કરતા વાર લાગે, તો અપડેટ થઈ જશે. પણ કેવું કે ખાલી ચેક કરવા માટે આપણે આ વીડિયો બનાવ્યો છે. તો તમારું ફોર્મ સબમિટ થયું છે કે નહીં એના માટે આ વીડિયો બનાવ્યો છે. તો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં દોસ્તો. આવો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તો હું આવા ને આવા મજેદાર વીડિયો લઈને આવી જાઉં છું. સબસ્ક્રાઈબ કરો તો જેનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને જાણવા મળે. ધન્યવાદ.